સીતાના વિરહમાં દુઃખી થતા ભગવાન રામ રડતા રડતા વૃક્ષોને પૂછે, લતાઓને પૂછે, મારી વૈદેહી ક્યાં છે? થોડાક આગળ વધ્યા એમાં જટાયુ મળે છે. ભગવાન રામ જટાયુ પાસે દોડીને જાય, એના પાંખમાંથી લોહીની ધાર નીકળતી હતી. ઊંડા શ્વાસ લઈ રહ્યા હતા, દુઃખી હતા. પોતાની ગોદમાં રાખ્યા અને કહ્યું, હે તાત, તમને શું થયું? અને એ વખતે જટાયુ ભગવાન રામને બધી જ વાત કરે છે. રામ, હું સીતાની રક્ષા ન કરી શક્યો, એ દુષ્ટના હાથમાંથી હું સીતાને બચાવી ન શક્યો. અને પછી કઈ દિશામાં એ રાક્ષસ ગયો છે એની બધી વાત કરી. રામ, હું તમારી જ પ્રતીક્ષા કરતો હતો કે તમને આ સંદેશ આપું, હવે ભલે મારા શરીરમાંથી પ્રાણ નીકળી જાય. તુરંત જટાયુના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા. અને ભગવાન રામે કથામાં એવું દર્શન છે કે જટાયુની અંતિમ ક્રિયા કરી. અને ગોસ્વામી તુલસીદાસજી ચોપાઈમાં લખે છે, જટાયુને ગતિ મળી.
રામ કહા તનો રાખે તાતા મુખ મુસ્કાઈ, કહી તે બાતા તનુ તજિતા તે જાહુ મમ ધામા, દેહુ કાહ તુમ પૂરન કા, દેહુ દાહ તુમ પૂરન કા.
ભગવાન જટાયુને દિવ્ય